સમગ્ર ગુજરાતમાં લુખ્ખા તત્વોને ડામવા માટે પોલીસ સક્રિય થઈ છે, ત્યારે પાટણના હારીજ પોલીસની અસામાજિક તત્વો સામે કાર્યવાહી સામે આવી છે. ચાણસ્મા હાઈવેમાં બિનકાયદેસર કેબિનો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્રણ જેટલા કેબિનો પર જેસીબી ફેરવીને આ કેબિનો હટાવવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે અઢાર જેટલા ગુનામાં સંડોવાયેલી ઇસમ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકા તેમજ પોલીસે કોમ્બિંગ કરીને બિનકાયદેસર કેબિનો દૂર કરાયા છે. દબાણ હટાવો ઝુંબેશની શરૂઆત થઈ ગઈ છે અને તેમાં પણ લુખ્ખા તત્વો જે આતંક મચાવતા હતા તેઓના વીજ કનેક્શન, તેઓના પાણી કનેક્શન કાપીને પોલીસે યુજીવીસીએલ, પીજીવીસીએલ તથા ડીજીવીસીએલને સાથે રાખીને આ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણી જગ્યાએ નગરપાલિકા અને કર્મચારીઓ સાથે પણ પોલીસે કામગીરી હાથ ધરી છે, ત્યારે પાટણ જિલ્લાના હારીજ પોલીસની અસામાજિક તત્વોની કાર્યવાહી સામે આવી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.